જયંતિભાઈ સરધારા છે એ 25 તારીખે રાત્રે જે ફંક્શનમાં હતા સગાના ત્યાં, એ જ પ્રસંગમાં પીઆઈ પાદરિયા પણ હતા, એના એ પાડોશી તરીકે ગયા હતા.
હમ હમ Yes. હમ હમ હમ
પાપ છાપરે ચડીને પોકાડે એમ સત્ય છે ને એ ઢકાય નહીં.
હમ રાઈટ.
તો સવારે બીજું ફૂટેજ સામે આવ્યું કે ઘટના તો પહેલાં અંદર બની હતી કે જેમાં જયંતિ સરધારાએ પીઆઈ પાદરિયાનો કાટલો પકડ્યો, લાત ફટકારી, ત્યારે પીઆઈ પાદરિયાએ કોઈ પ્રતિકાર નહોતો કર્યો, બીજા 3 જણાએ આવીને એમને છોડાવ્યા.
હમ યસ યસ કરાયું. યસ યસ. હમ
તમારા વર્ચસ્વની લડાઈ માટે તમે પોલીસ, કોર્ટ અને સમાજ બધાને હેરાન કરો છો.
હમ
જયંતિ સરધાએ પહેલું નિવેદન એવું આપ્યું હોસ્પિટલમાંથી કે હું ભાઈ પ્રસંગમાંથી બહાર નીકળ્યો, પાદરિયા મારી સામે આવી ગયા, એણે મને ગાળો આપી, રિવોલ્વર દેખાડી અને મને માર્યો.
હમ સત્ય હતા. હમ હમ હમ
પોલીસે 307ની ફરિયાદ, એટલે અત્યારના બીએનએસની કલમ મુજબ ફરી ગઈ છે કલમ, ખૂનના પ્રયાસની ફરિયાદ લઈ લીધી.
હમ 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 યસ. હમ
બંને કાયદાના જાણકાર અને નિષ્ણાત છે. પીઆઈ પાદરિયા છે તો એ પીઆઈ છે, તો જયંતિ સરધારા પણ પોતે વકીલ છે. હવે જો આમાં જયંતિ સરધારાએ તો સ્પષ્ટ કહી જ દીધું કે નરેશ પટેલના ઈશારે મારી ઉપર હુમલો થયો.
હમ યસ યસ યસ.
સત્તાના જોરે કાયદાના ખભે બંદૂક મૂકી અને ધાયરા કામ કરાવાય છે.
હમ
એ હવે ખાલી ગુંડાઓ નથી કરતા કે નેતાઓ નથી કરતા, પણ હવે આ કહેવાતા સામાજિક અગ્રણીઓ અને ધાર્મિક સંસ્થાના વડાઓની પણ આ જ હાલત થઈ ગઈ છે.
હમ 25 નવેમ્બરની ઘટના છે. રાજકોટમાં એક લગ્ન પ્રસંગ યોજાયો હતો અને ત્યાં સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિભાઈ સરધારા પર PI Sanjay Padariya દ્વારા હુમલો કરવામાં આવ્યો અને સમગ્ર ઘટના છે તે બની, તેને પાછળ જે કારણો આવ્યા તે સમગ્ર ગુજરાતમાં અત્યારે ચર્ચાનું કારણ છે. કારણ કે તેમની પાછળ કારણ આવ્યા કે બે મુખ્ય સંસ્થાઓ, પાટીદાર સમાજની બે મુખ્ય સંસ્થાઓ ખોડલધામ અને સરદારધામ વચ્ચેનો વિવાદ ક્યાંક ને ક્યાંક ચર્ચા થઈ રહી છે તેને લઈને. ત્યારે હાલ આપણી સાથે જે ગુજરાતમાં ક્રાઇમ રિપોર્ટરમાં જેનું બેતાજ બાદશાહ કહેવાય છે, ક્રાઇમ રિપોર્ટરના અનેક ટોચના અખબારો છે તેમાં જેમનું નામ લેવાય છે, તેમાં જેમને કોલમો આવતી રહે છે, તેવા બલરામભાઈ કારિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આજ સુધી આપણે આ તમામ ઘટનાઓ છે તેમાં ધર્મકારણ, રાજકારણ, સમાજકારણને લઈને વાત કરી, પરંતુ આજ કાયદાને લઈને વાત કરવી છે. તો આવો બલરામભાઈ કારિયા સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે વાત કરી છે આ ઘટના જ્યારથી બની છે ત્યારે સમગ્ર ગુજરાતમાં અત્યારે ચર્ચા થઈ રહી છે આ ઘટનાની. આપણે આ ઘટનામાં સમાજકારણ, રાજકારણ, તમામ પ્રકાર, ધર્મકારણ, તમામ પ્રકારની વાત કરી છે અને આપ તો કાયદામાં નિષ્ણાંત, તમામ પ્રકારનું જ્યારે ગુજરાતમાં કાયદાના જે આપણે કાયદાની વાત કરતા હોઈએ, ક્રાઇમ રિપોર્ટરની વાત કરતા હોય ત્યારે આપનું નામ મોખરે આવે છે. અનેક કોલમો જે છે તે ટોચના અખબારોમાં આપે આજ સુધી લખી છે. સર, આ ઘટનાને લઈને કાયદાકીય વાત કરવી છે. સૌપ્રથમ તો સર, આ ઘટના વિશે કઈ રીતે આ ઘટનાને જુઓ છો?
હવે પહેલી વાત એ છે, ઘટના બની છે એનો તો ઇનકાર કરી શકાય એમ નથી.
હમ યસ.
મારામારી થઈ છે, સીસીટીવી ફૂટેજ છે, પણ વાત એવી છે કે પોલીસ છે ને એ જે આપણામાં કહેવાય છે કે રાજકીય દબાણ હેઠળ કામ કરે છે, એનો આ એક વધુ નમૂનો કયો, પુરાવો કયો કે ઉદાહરણ કયો, આ જીવતું જાગતું ઉદાહરણ છે.
હમ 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 હમ
જયંતિભાઈ સરધારા છે એ 25 તારીખે રાત્રે જે ફંક્શનમાં હતા સગાના ત્યાં, એ જ પ્રસંગમાં પીઆઈ પાદરિયા પણ હતા, એના એ પાડોશી તરીકે ગયા હતા.
હમ હમ યસ. હમ હમ હમ
હવે ખોડલધામનું નામ લઈને જયંતિ સરધારાએ જે આરોપ મૂક્યા છે, તો ખરેખર આ એ લોકોની વ્યક્તિગત લડાઈ હતી.
હમ
ક્યારેય છે ને સમાજ અને સંસ્થા બદનામ થાય એવું કૃત્ય કરવું ન જોઈએ જો સમજદાર હોય તો.
yes yes hmm hmm hmm
કારણ કે બંને કાયદાના જાણકાર અને નિષ્ણાત છે. પીઆઈ પાદરિયા છે તો એ પીઆઈ છે, તો જયંતિ સરધારા પણ પોતે વકીલ છે.
ઓકે.
ભલે પ્રેક્ટિસ નથી કરતા પણ કાયદો ભણ્યા છે અને ગણાય છે.
હમ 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 હમ
જે ઘટના બની, જો અદાલતની અંદર છે ને હંમેશા સત્ય ઊભું રહે છે, ક્યારેય ખોટાને સ્થાન નથી હોતું.
હમ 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 હમ
એ લોકો ગુણદોષ નથી જોતા તમારા અને વ્યક્તિગત તમારું ચિત્ર નથી જોતા, પણ ઘટનાના પુરાવા સાક્ષી શું છે એના ઉપર તમારા ગુણદોષને આધારે નિર્ણય લેવાતા હોય છે, ચુકાદા આવતા હોય છે.
હમ ઓકે. હમ હમ હમ
જયંતિ સરધાએ પહેલું નિવેદન એવું આપ્યું હોસ્પિટલમાંથી કે હું ભાઈ પ્રસંગમાંથી બહાર નીકળ્યો, પાદરિયા મારી સામે આવી ગયા, એણે મને ગાળો આપી, રિવોલ્વર દેખાડી અને મને માર્યો.
હમ સભ્ય હતા. હમ હમ હમ
પોલીસે 307ની ફરિયાદ, એટલે અત્યારના બીએનએસની કલમ મુજબ ફરી ગઈ છે કલમ, ખૂનના પ્રયાસની ફરિયાદ લઈ લીધી.
હમ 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 યસ. હમ હમ હમ
હવે સત્ય છે ને જેમ પાપ છાપરે ચડીને પોકાડે એમ સત્ય છે ને એ ઢકાઈ નહીં.
હમ રાઈટ.
તો સવારે બીજું ફૂટેજ સામે આવ્યું કે ઘટના તો પહેલાં અંદર બની હતી કે જેમાં જયંતિ સરધારાએ પીઆઈ પાદરિયાનો કાટલો પકડ્યો, લાત ફટકારી, ત્યારે પીઆઈ પાદરિયાએ કોઈ પ્રતિકાર નહોતો કર્યો, બીજા 3 જણાએ આવીને એમને છોડાવ્યા.
હમ yes yes. કરાયું. યસ યસ. હમ
ત્યાર પછી બહાર નીકળ્યા પછી આજ બહાર નીકળ્યા હતા જયંતિ સરધારા, એવું ફૂટેજમાં દેખાય છે, બન્યું જે હોય.
હમ હમ હમ
પણ હકીકત એ છે કે જયંતિ સરધારાના પેટમાં ક્યાંક પાપ હતું, કારણ કે એણે ફરિયાદમાં કે મીડિયા સામેના નિવેદનમાં એમ નહોતું કીધું કે ભાઈ શરૂઆતમાં પાર્ટી પ્લોટમાં ડખો થયો, મેં એનો કાંઠલો પકડ્યો, મેં એને લાત મારી.
હમ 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 હમ
નંબર 2, એને રિવોલ્વર જેવા હથિયારનું કીધું. માની લઈએ પીઆઈ છે અથવા તો પ્રાઇવેટ પણ હોઈ શકે.
યસ યસ.
હવે મૂળી એ જે દિવસે હતા પીઆઈ અહીંયા ત્યારે રજા ઉપર હતા, એનું સરકારી હથિયાર છે એ જમા છે એવું ઓન પેપર બોલાય છે, તો માની લઈએ એનું કદાચ હોઈ શકે, પણ ફૂટેજમાં એના હાથમાં ક્યાંય હથિયાર નથી.
હમ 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 હમ
અને હોય તો એ 307ની કલમ એટલા માટે ન લાગે, એને ફડાકા કર્યા હોય ને, ફાયરિંગ કર્યા હોય તો તમે કહી શકો કે હત્યાના ઈરાદે મારી ઉપર ફાયરિંગ કર્યું, એવું તો કાંઈ બન્યું નથી.
હમ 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 યસ. હમ
માની લ્યો રિવોલ્વર હોય તો આર્મ્સ એક્ટ આવે, 307 ન લાગે.
હમ
બીજું જે હેડ ઇન્જરી છે એની, તો ડૉક્ટરનો અભિપ્રાય છે કે આમાં 4 ટાંકા આવ્યા છે, તો એ મારામારી સામાન્ય ફૂટની ઘટના છે એટલે 323-24ની ઘટના કહી શકાય.
હમ યસ. હમ હમ
આટલો ગંભીર ગુનો જ નહોતો. હવે સવાલ એવો આવ્યો કે આ બે સમાજને રાજકારણના ડખામાં પોલીસ અત્યારના દર વખતની જેમ પાછી ભીહાઈ ગઈ છે.
હમ
સાક્ષી નજરે જોનારા એ એમ કહે છે કે ભાઈ હથિયાર નહોતું, જયંતિ સરદારાએ પેલો હુમલો કર્યો હતો.
હમ હમ
નંબર 2, સીસીટીવી ફૂટેજ પણ આ વાતને સમર્થન આપે છે.
હમ
હવે આ કલમનો આમાંથી હટાવવા માટે કાંઈ પોલીસ સર્વસત્તાધીશ નથી કે આજે 307 લગાડીને હાંજે કાઢી નાખે.
હમ
હવે એને કોર્ટમાં રિપોર્ટ કરવો પડશે, તો કોર્ટ ઉધડો નહીં લઈ લે.
હમ હમ
આ 4 દિવસ પહેલાં જો આ ક્રાઇમ બ્રાન્ચના છે તો હાઈકોર્ટે કચકચાવી નાખ્યા અને એમાં એણે કીધું જ છે કે તમે રિકવરી કમિશન એજન્ટ તરીકે કામ કરો છો, આ બધા હવાલા કબાડા બંધ કરો.
હમ હમ
તો આ એ જ વસ્તુ છે, સત્તાના જોરે કાયદાના ખભે બંદૂક મૂકી અને ધાયરા કામ કરાવાય છે.
હમ હમ
એ હવે ખાલી ગુંડાઓ નથી કરતા કે નેતાઓ નથી કરતા, પણ હવે આ કહેવાતા સામાજિક અગ્રણીઓ અને ધાર્મિક સંસ્થાના વડાઓની પણ આ જ હાલત થઈ ગઈ છે.
હમ હમ
મૂળ વસ્તુ એવી છે કે પ્રજાએ પણ સમજવું જોઈએ, તમારા આગેવાનોને ઓળખવા જોઈએ, સત્યનો સાથ આપવો જોઈએ. આ સમાજનું કામ કરવા નીકળ્યા છો, ધર્મનું કામ કરવા નીકળ્યા છો, તો રાજકારણ શું કામ વચમાં લાવો છો?
હમ હમ
આવડી મોટી બે સંસ્થા છે દિગ્ગજ, જે સમાજનું ભલું કરવા ઈચ્છે છે.
yes. હમ
ખોડલધામ છે તો એના કંઈ ઓછા કામ નથી, સારા સારા કાર્યો છે જ.
yes yes. હમ yes yes yes.
તો એ જ વસ્તુ સરદારધામ કરવા જઈ રહ્યું છે કે ભાઈ છોકરાઓ છે તમારા સમાજના, એ લોકોના, તો એ ભણી ગણીને ઉચ્ચ અભ્યાસ કરે, એને જે કાંઈ ફેસિલિટી જોતી હોય આઈપીએસ, આઈપીએસ, યુપીએસસીની પરીક્ષા માટે, તો એ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી વિના મૂલ્યે ને મફતના ભાવે 5 star category જેવી હોસ્ટેલોમાં આપવા માંગે છે.
Yes. Hmm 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 yes yes.
તો એમાં એ શું ખોટું કરે છે?
Hmm
તો એમાં સત્તા અને વર્ચસ્વની લડાઈમાં તમે આ લોકોનું નિકંદન હું કામ કાઢો છો?
hmm
સમાજનું પૈસા કોક આપે છે, બની બેઠીને તમે બેસી જાઓ છો પ્રમુખ તરીકે, અને એ પ્રમુખના હોદ્દાના દોરે તમે રાજકારણ હલબલાવો છો.
hmm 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 hmm
રાજકારણ હલબલાવો ત્યાં સુધી એ વાયતો નથી. હવે તમે કાયદાની હારે રમવા માંડ્યા છો, આ ચોખ્ખી વાત છે.
hmm hmm hmm
તમે લખી રાખજો, 307ની કલમ રદ થશે, કોર્ટમાં પોલીસની આકરી ઝાટકણી કરવામાં આવશે, આનાથી પણ વિશેષ થશે. અને ખરેખર તો આવા અધિકારીઓ કે જે સમજ્યા વિચાર્યા વગર કોઈની ઉપર ગંભીર કલમ મૂકી દે, તો પીઆઈ પાદરિયાનો સામાજિક છે, બરાબર, એનોય પરિવાર છે.
yes yes. Hmm hmm
અત્યારના એને ભલે ડખો થયો તો એને ભાગવું પડે એવી હાલત નહોતી, આ જામીન લાયક ગુનો હતો.
hmm hmm
અત્યારના એને તો ભાગતું ફરવું પડ્યું, એના ઘરમાં નોટિસ સાચવી ગઈ, એના બૈરા છોકરા છે, સમાજમાં છે, એની કેટલી બદનામી થાય.
hmm hmm hmm
પણ કાંઈ થશે નહીં, કારણ કે જે કોઈ હશે સત્ય એ તો સામે આવી જશે. પણ હાલ જોતા એવું છે કે પાદરિયાએ ડખો કર્યો એવું કંઈ લાગતું નથી, પણ પોલીસના ખભે બંદૂક મૂકી અને અત્યારના પાદરિયાને ટૂંકમાં નરેશ પટેલના મજબૂત ટેકેદારને હટાવી દેવાની વાત છે, એવું મારું અનુમાન છે.
hmm hmm સર, રાજ્ય પોલીસ વડાની સૂચનાથી સંજય પાદરિયા છે તેમને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો એને કઈ રીતે જોઈ રહ્યા છો?
સસ્પેન્ડ તો એવી વાત છે ને, જો કાયદો છે ને આપણો એ બહુ ફ્લેક્સિબલ છે.
હમ હમ
જેમ એક પરિવારમાં 3 છોકરા હોય ને તો કમાતો હોય ને હવને હારો લાગે, બરાબર છે, અને તોફાની છે ને માર જ પડતો હોય.
હમ યસ. હમ હમ
આમાં એવું જ છે, જો નીચે કોન્સ્ટેબલ હોય ને, જો હમણાં જે એક ઘટના બની હતી, હવે એમાં પીઆઈની જાણ બહાર તો કંઈ થયું ન હોય, તો બંને કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા, જિલ્લા બહાર ફેંકી દીધા.
હમ હમ
પછી અમારા EOW છે અહીંયા રાજકોટમાં, ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગ, કે જેને હવાલો લઈને કાર પડાવી લીધી, આવા ગંભીર આક્ષેપો છે.
હમ હમ
હાઈકોર્ટે ટકોર કરી તો એની ખાલી લીવ રિઝર્વમાં બદલી કરી નાખી.
હમ હમ
તો સસ્પેન્ડ છે ને એ કોઈ એની સજા નથી, સસ્પેન્ડ છે એ સજા નથી કાંઈ, એ તો મજા છે.
ઓકે. હમ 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 હમ
આ એક એમ કહો ને કે કુલડીમાં ગોળ ભાંગી હમણાં એની ઇન્કવાયરી સોંપવામાં આવશે, 6 મહિના પછી પાછા હાઈ ક્લાસ જગ્યાએ મૂકી દેવામાં આવશે, લોકો ભૂલી જશે.
હમ
પણ કાયદામાં કે એવી જોગવાઈ નથી કે આવું થાય ને તો એને ડિસમિસ કરી દેવા કે ઘરે બેસાડી દેવા, કારણ કે આપણા કાયદામાં એવી જોગવાઈ નથી.
હમ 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 હમ
અને આ બધું છે ને જે ઉપરથી નીચે સુધી મૂળ કયો ને કે જે ફાયદાવાળો કાયદો ગોઠવાયેલો છે કે કોની હારે કેવો વર્તન કરવો.
યસ યસ.
ધારે આપણે પૂર્વ કમિશનર મનોજ અગ્રવાલ વખતે થયું હતું, ક્રાઇમ બ્રાન્ચના પીઆઈને સસ્પેન્ડ કરી દીધા, પીએસઆઈને સસ્પેન્ડ કરી દીધા, કમિશનરની બદલી કરી નાખી.
હમ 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 ઓકે. હમ
તો એકને ગોળ ને એકને ખોળ,
યસ.
આ આપણો કાયદો છે અને એ આપણે જોવાનો છે, જાણીએ છીએ પણ માણીએ છીએ, આપણે બીજું કંઈ કરી નથી શકવાના એમાં.
હમ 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 સર, આપ તો દાયકાઓથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો. ક્રાઇમ ઇન કાઠિયાવાડની કોલમ જે અનેક લોકોએ વાંચી હશે અને તમે અનેક જે કહી શકાય કે ટોચના તમે અખબારો છે તેમાં પણ કામ કરેલું છે, એટલે ભૂતકાળમાં પણ આપણે તમે આવી અનેક ઘટનાઓ જોઈ છે. સર, તો આમાં જે પાછળ છે એના ઉપર કઈ સજા થઈ શકે? ધારો કે આપણે જોઈએ તો આ બે કહી શકાય કે જે પાસાઓ છે તેની પાછળ પણ અનેક લોકો હશે, તો એને કઈ સજા થઈ શકે અથવા એટલું જઈ શકે છે, આ કેસ અંદર જઈ શકે છે?
હવે જો આમાં જયંતિ સરધારાએ તો સ્પષ્ટ કહી જ દીધું કે નરેશ પટેલના ઈશારે મારી ઉપર હુમલો થયો.
હમ Yes yes yes. હમ યસ યસ.
નરેશ પટેલ તો અહીંયા છે નહીં. બીજું, સંજય પાદરિયા કબૂલે અથવા તો ચાર વ્યક્તિ એવી આવે અથવા તો કોઈને પુરાવો મળે કે ભાઈ આ નરેશ પટેલના ઈશારે હુમલો થયો છે, તો એનો આમાં તમે કોઈનું નામ દઈ દો એટલે એને આરોપી ન બનાવી શકાય.
હમ ઓકે. હમ યસ યસ. હમ હમ હમ
પણ આ એક દબાણ લાવવાનો માનસિક પ્રેશર છે, આ જેને કહેવાય ને પ્રેશર ટેકનિક છે.
હમ હમ હમ
અને નરેશભાઈ છે એ કંઈ જેમ તેમ વ્યક્તિ નથી, અને આટલા વર્ષોથી બધી રીતે સક્રિય છે.
હમ હમ
એના ઇતિહાસમાં કે કોઈ દિવસ એને આવું કરાવ્યું છે એવું કોઈએ સાંભળ્યું પણ નથી.
હમ હમ હમ
એટલે આ બધું તો શું છે કે મનમાં આવી વાત કરી દીધી. હવે એ જ જયંતિભાઈ સરધારા અત્યારના હાથ જોડીને વિનંતી કરે છે કે વડીલો આગળ આવો અને આમાં સમાધાન કરાવો.
હમ યસ. કોઈ સમાધાન. ધન કરાવો.
તો એ ફરિયાદ કરતા પહેલાં નહોતી ખબર કે આનું પરિણામ શું આવશે?
Yes yes. હમ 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 હમ
અને આ કંઈ ખેલ તમારો ઘરનો ને ઘરનો તો છે નહીં.
હમ હમ
હવે આ મામલો છે, એ ફરિયાદ તમે એફઆઈઆર કરી નાખી છે, ઓલાની કારકિર્દી દાવ ઉપર લાગી ગઈ છે પીઆઈની, આનો કોર્ટમાં કેસ ચાલે.
હમ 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 યસ.
હવે જે કંઈ કરવું પડે એ કોર્ટમાં કરવું પડે.
હમ
તો તમારા વર્ચસ્વની લડાઈ માટે તમે પોલીસ, કોર્ટ અને સમાજ બધાને હેરાન કરો છો.
હમ
ખરેખર આવા માણસોને જ સમાજમાં સ્થાન ન આપવું જોઈએ, આ લોકોને સાઇડલાઇન કરી દેવા જોઈએ, નિર્વિવાદિત માણસોને મૂકી દો, સત્તાનો ખેલ પૂરો કરાય, જેને કામ કરવું છે એને આગળ લઈ આવો, ખેલ કરવા છે એને રાજકારણ રમવા દો, એને રાજકારણમાં સક્રિય થાવ.
યસ. હમ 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 હમ
અંતે તો ધર્મ અને સમાજકારણના નામે રાજકીય વર્ચસ્વની જ વાત છે, દરેકમાં હોય છે, એકમાં નથી.
હમ yes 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 hmm
કારણ કે જો તમે દરેક ચૂંટણીમાં નરેશ પટેલ કહે જ છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં છે, હું આમ છું, હું તેમ છું, આ વખતે ચૂંટણી લડશે કે નહીં, આવી જ જાય છે વિવાદ, પાછા બેસી જાય છે, દરેકમાં થાય છે.
hmm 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 hmm
તો આ છે, આ ભાજપના જ છે, જયંતિભાઈ સરદારા પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે, બરાબર છે.
yes hmm yes yes hmm
પણ સમાજને એક તરફ રખાય, સમાજનું કામ છે તો સમાજ લેવલે કરો, ધર્મનું કામ છે ધર્મ લેવલે કરો, રાજકારણ છે ત્યારે રાજકારણ રમો, જેને જે કરવું એ કરો, પણ ત્રણેયને ક્યારેય ભેગા ન કરો.
hmm
એનાથી છે ને તમારો સમાજ એ વિચલિત થશે, એની અસરો પણ વિપરીત પડે, તમારી સંસ્થા છે પછી સામાજિક હોય કે ધાર્મિક હોય, બંનેની છબી ખરડાય, એવું ન કરાય.
yes yes hmm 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 સર, મારો આગામી પ્રશ્ન પણ એ જ છે કે આ પ્રકારની ઘટના બને છે, આ પ્રકારનો ક્રાઇમ બને છે, ત્યારે સમાજમાં એની શું અસર થતી હોય છે? કારણ કે સમાજ તો જોવે છે, સમાજ એમનું માને છે, કારણ કે એમને આગળ રાખ્યા છે, એમને આગેવાન બનાવ્યા છે, તો સમાજમાં આની શું અસર પડતી હોય છે?
આ જ મોટો પ્રશ્ન છે. સમાજનો મોટો વર્ગ, આ એક નહીં દરેક સમાજમાં જાણે જ છે કે અમારા આગેવાનો શું કામ કરે છે, શું કરે છે, એની પાછળના કારણ શું છે.
હમ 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 yes
પણ જે સાચા અને જાણકારો છે એ મૌન છે, અને જેને એનો પોતાનો અંગત લાભ લેવો છે એની બાજુમાં રહી, સાથે રહી, એ લોકો એને ટેકો આપે છે, એટલે બધાની પીપુડી વાગે છે.
hmm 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 yes hmm hmm hmm
આ સીધી વાત છે. બાકી સાચા લોકો હમણાં આવી જાય, બોલવા માંડે તો એને રહેવા નથી દેતા, બસ જો આવા જ કાવા દાવા કરી એને કોઈ ગુનામાં ફિટ કરી દેશે, કોઈ વિવાદમાં ફિટ કરી દેશે, સમાજમાં બદનામ કરી દેશે.
yes hmm hmm
એટલે સારા માણસો રાજકારણથી પણ દૂર થઈ ગયા છે, સમાજકારણથી પણ દૂર થઈ ગયા છે, એ પોતાનો પરિવાર સંભાળીને બેઠા છે.
hmm hmm
ચૂંટણી આવે ને એમ કે ભાઈ ઉદ્યોગપતિઓ ભાઈ 5 લાખનું ફંડ તો કે લઈ જાઓ, કોંગ્રેસ આવે તો કે લઈ જાઓ, એ બે દહીં દૂધ બેમાં હાથ રાખે છે, એને કોઈ યારે બગાડવું નથી,
hmm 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 yes
એ પોતાનું કામ કરે છે.
સર, જયંતિભાઈએ પણ જે રીતે માંગ કરી છે કે સમાજના આગેવાનો આવીને સમાધાન કરાવે, તો સર સમાધાન થઈ શકે છે? થઈ શકે છે તો કેટલા સમયમાં, ટૂંક સમયમાં જ સમાધાન થઈ શકે છે કે પછી હવે કંઈ બીજું થઈ શકે છે?
હવે આ તો છે ને કોર્ટના ઉપર આધારિત છે.
ઓકે.
કોર્ટ છે પોતાની વિવેક, જો અમુક એવા કિસ્સા છે કે જેમાં સમાધાન થઈ ગયું હોય ને તોય કોર્ટે સજા ફટકારી છે, બરાબર છે.
હમ ઓકે. હમ
તમે સમાધાન કરી લ્યો એટલે ગુનો નથી બન્યો એવું નથી થતું.
Okay okay
અને આના તો જીવતા જાગતા પુરાવા છે, સીસીટીવી ફૂટેજ, તો કોક કોકને મારીને પછી સાંજે સમાધાન કરી લે, તો પછી તો જરૂરત શું છે કોર્ટની કે પોલીસની?
hmm hmm yes hmm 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 hmm
પણ એવું નથી. આ જે ઘટના છે તો એ બે ખોડલધામ અને સરદારધામ બે સારી સંસ્થા છે કે જે સમાજ પોતાના સમાજના ઉત્થાન માટે કામ કરે છે, તો ખરેખર સમાધાન થઈ જાય એ પણ સારી જ વાત છે, એવું નથી કે ન થવું જોઈએ, પણ સમાધાન એવી રીતે થવું જોઈએ કે ભવિષ્યમાં કોઈ છે ને આવી ભૂલ ન કરે,
yes yes hmm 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 right hmm
એ રીતે થવું જોઈએ.
hmm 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 સર, ભૂતકાળમાં પણ આવી કોઈ ઘટનાઓ બની હશે ક્યારેય?
ઘણી ઘટનાઓ આવી તો બની છે, આવી પહેલી વાર તો બની નથી. આ અત્યારે તમે જુનાગઢમાં જોવો તો ગાદીના વિવાદો નથી હાલતા, સ્વામિનારાયણ સંપ્રદાયમાં નથી હાલતા, દરેક જગ્યાએ હાલે છે, એક જગ્યાએ નહીં.
હમ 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 યસ યસ યસ, આપણે જોઈએ છીએ. હમ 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 હમ
દરેકને છે ને સત્તાનો અને ગાદીનો જ મોહ છે.
હમ યસ.
કોઈ એકેય જગ્યાએ સમાજ સેવા ભૂલી જાઓ તમે.
હમ હમ હમ
હમણાં વળી નવું આવ્યું છે કે જો આપણા સાધુ સંતો એક નહીં થાવ તો પરપ્રાંતના આવીને સાધુ સંતો અહીંયા કબજો જમાવી લેશે.
યસ. હમ હમ હમ
તો સાધુ તો સાધુ હોતા હોય ભાઈ, યુપીમાં રહીએ, બિહારમાં રહીએ, સૌરાષ્ટ્રમાં રહીએ કે ઝારખંડમાં રહીએ, એનો મૂળ તો ધર્મનો ઉપદેશ છે ને.
યસ. હમ યસ. હમ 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 હમ
પણ નહીં, એમાંય મૂળા રાજકારણના જ્ઞાતિવાદના વાળા પાડી દીધા, બરાબર છે.
હમ યસ.
તમને બધાને નોખા કર્યા ને પોતે એક થયા
હમ હમ હમ
અને લોકો છે એ પ્રેમથી એનો શિકાર બને છે.
હમ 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના દિગ્ગજ ક્રાઇમ રિપોર્ટર બલરામભાઈ કારિયા અને તેમને જે રીતે કાયદાકીય પાસાઓની સમજ આપી અને તેમને જે રીતે વાત કરી કે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે અલ્ટિમેટ તો સમાજનું જ નુકસાન થતું હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.